તો ફાઇનલી આપણે સપ્તાહના ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો પાછળના દ્રશ્યો. કાલે કરતા આજે વધારે માણસો છે અને પાર્કિંગ પણ વધારવામાં આવ્યું છે આગળ સુધી. જે આપણે પહેલા પાર્કિંગ બતાવ્યું એની કરતા આ બાજુ વધારે ગાડીઓ છે. આ જગ્યાએ પણ પાર્કિંગ વધારવામાં આવ્યું છે અને આગળ જઈને આપણે જોઈશું કેવું છે ત્યાં, બરોબર છે? ક્યાંથી આવો છો?
ભાવનગર.
ભાવનગર.
અમે ભાવનગર શામળદાસ આર્ટ્સ કોલેજમાંથી આવ્યા છીએ, જ્યાં ગાંધીજી ભણતા હતા. અને અમે અહીંયા મોરારી બાપુની રામકથા સાંભળવા માટે સણોસરા પધારેલા છીએ. અહીંની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મોરારી બાપુના વચનો સાંભળીને અમને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી અને પ્રભાવિત.
સપ્તાહનું આયોજન તમને કેવું લાગ્યું અહીં?
સપ્તાહનું આયોજન ખૂબ જ સારું છે. પાર્કિંગની વ્યવસ્થા, બધી બેસવાની વ્યવસ્થા ખૂબ જ સારી છે.
જય યાત્રાળુ આવ્યા છે અને કથા સાંભળવા માણસો આવ્યા છે. આખું સપ્તાહ ગૃહ આખું ફૂલ થઈ ગયું છે. તમે પાછળ જોઈ શકો છો દ્રશ્યો.
સમાજને વિચારના પ્રકાશકોની જરૂર છે. મારું લોકો તમે ગમે તેટલી ગેરસમજ પેદા કરશો, લોકો જોડે આવે, કારણ કે તમારી પાસે પ્રકાશ. ये बात अलग है कि मैं चलता नहीं हूं, वरना आता है चलना. હર ચાલ મુઝકો બધી જ ચાલ ચાલતા આવડે છે, પણ વાત ઓર છે કે હું ચાલ ચાલતો નથી. સાધુ કોને કહેવાય? એ બધું જાણે છતાં બોલે. ये बात अलग है कि मैं चलता नहीं हूं, वरना आता है चलना. हर चाल मुझको फर्ज निभाने के लिए चुप हूं, वरना. સહ પર્યગાત. બધા બોલજો બાપ, સહ. નાના દાદા રાજી થશે, મોટો દાદા રાજી થશે.
शंकराचार्य जी कहते हैं, यस्य जीते ब्रह्मणि रमती હોય, ઘણી શ્રદ્ધા કરવી હોય અને ભરોસાની નમ્રતા નમ્રતા ઘણા વર્ષો એટલે મારા ભરતની ગાય જે ખાવું તે થાય, પણ મોહી રમો બીજી.
હવે આપણે ઉતારા વિભાગમાં જઈશું અને રહેવાની કેવી વ્યવસ્થા છે અને કઈ કઈ પ્રકારની અહીંયા સુવિધા છે તે વિશેનું તમને બતાવશું. તમારું નામ?
મારું નામ લીલાવંતી જગદીશચંદ્ર જાદવ. હું રાજકોટથી આવું છું અને છેલ્લા સિત્તેર વર્ષથી બાપુની કથા જ્યારથી ચાલુ થઈ ત્યારથી પેલી રાજકોટમાં હતી ત્યારથી બાપુની કથા સાંભળું છું.
હા, સિત્તેર વર્ષથી કન્ટિન્યુ.
હા હા, કન્ટિન્યુ બાપુની આમનામ જેદુની કથા ચાલુ થઈ તેદીથી રાજકોટથી પેલી કથા હતી ત્યારથી બાપુની કથા સાંભળું છું અને બધી કથામાં લગભગ હું હોઉં છું અને જાઉં છું.
હા હા,
અને સ્વર્ગથી સમાન છે એ કાઠિયાવાડમાં કોક દીક તું ભૂલો પણ ભગવાન એને તને એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવું શામળા. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
ક્યાંથી આવો છો બેન?
અમે ભાવનગરથી આવીશ ભાઈ, અને અમે ત્રણ બહેનો ને હું એની મોટી બેન છું.
હા હા,
અને અમે બાપુની કથા પાંત્રીસ વર્ષથી સાંભળી છે અને ચૌદ વિદેશ હું જ્યાં પણ બાપુની કૃપાથી.
હા હા
એમાં દુબઈમાં હું ભૂલી પડી ગઈ કે કે તમે કાં આવ્યા કાં કે અમે જર્મની ભાષા બોલો, મેં જર્મની ભાષા ન આવે.
હા
પછી મેં બાપુનો દુબઈમાં મને હોટલ હતી ને એનું મને કાર આપ્યું હતું કે આ હોટલમાં કોઈને દેખાડો તમને મૂકી જાય. પણ ત્યાંના જે માણસો હતા ને એને મેં કાર દેખાડી, મને ઓળખતાય નહોતા. તો એ કાર ઉપર મને જુમેરા હાઉસ હોટલમાં મૂકી ગયા. અને શ્રીલંકા ગયા ત્યારે હું કેન્ડીમાં ઉતરી હતી, કેન્ડીમાં ઉતરી હતી શ્રીલંકા અશોક વાટિકામાં કથા થઈ ત્યારે.
હા
અને બીજી વાર અમે ઉતર્યા ને ત્યારે અમે ઉતર્યા હતા સીતા ઇલિયા. બે ગામ છે, એક સીતા ઇલિયા છે ત્યાં હનુમાનજીનો સીતાજીને પૂછપરછ થઈ કે તમે કેવી રીતે આવ્યા.
હા
ચૂડલાની બાપુની રામ ભગવાનની યાદી આપી કે જો મેં રામ ભગવાનનો ચૂડલો પહેર્યો કે માતાજી હું છે ને પ્રભુ પ્રભુ મુદ્રિકા મેલી મુખ માઈ, જ્યાં ગઈ ત્યાં જ્યાં ગઈ લંધી નાઈ.
હા
તો કે તમે તો મુદ્રિકા મારા પતિની લાવ્યા છો. પછી સીતાજીએ મુદ્રિકા હનુમાનજીને આપીને ઈ છે સીતા ઇલિયા અને એક છે કેન્ડી. બેયમાં મેં કથા સાંભળી.
વ્રજધામ મને કોણ લઈ જાય, મને કનૈયાના કાગળ આવે કે રજ મને કોણ લઈ જાય, મારા મોરારીની મોરલી સાદ પાડે, વ્રજધામ મને કોણ લઈ જાય મને.
હા,
બસ.
વાહ માસી વાહ. આવો માસી તમે?
વીરપુર જલારામ.
હા, અને
હે જપો નામ જલિયાણનું ને કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે તમે રાખો દ્રઢ વિશ્વાસ. કલયુગ કેરા કાલમાં કોઈ ન પામે નિર્વાણ, એ પરમારથને પ્રભુ ભજે એ તું છે જલિયાણ.
જય સિયારામ.
જય સિયારામ.
તો આ સંસ્થા વિશે તમે શું કહેશો? આ વ્યવસ્થા અહીંની કેવી લાગી તમને?
અતિશય સરસ અને સાત્વિક વાતાવરણ છે.
હા
આ ભૂમિને બાપુએ તીર્થ કીધી છે.
હા
વિદ્યાર્થીઓ બહુ હોશિયાર છે, પવિત્ર છે. પ્રાર્થના મને અહીંની બહુ ગમી, વ્યવહાર આ લોકોનો બહુ ગમ્યો અને આ લોકોને ખૂબ ભગવાન હજી ધન આપે અને ખૂબ આ સંસ્થા આગળ આવે, આખા વિશ્વમાં આગળ આવે. કારણ કે સંસ્કાર છે, ખાલી ધનનું જ જરૂર નથી, અહીંયા સંસ્કાર પણ છે, એટલે ખૂબ આગળ આવે. અને આ લોકો જેણે લાનાભાઈ ભટ્ટ વગેરે બધા અત્યારે જે છે એને જે ભોગ આપ્યો છે ને એ સાર્થક થાય. અને બાપુએ પણ આમાં કેવી કથા આપીને મોટો મહાન ફાળો આપ્યો કહેવાય. મારા મોરારી બાપુને જય જય સિયારામ.
જય સિયારામ. ક્યાંથી આવો બેન તમે?
आम्ही आहे ना भा- जळगावहून येतोय आणि बरोडा आमचं वतन आहे आणि आम्ही आता आहे ना दहा वर्षापासून सगळी कथामध्ये जातोय आणि आम्हाला फारच चांगली व्यवस्था मिळते. आता मी मुंबईहून इथे आलो आणि इथं इथं अ, गोंडात जाणार आहे आणि आम्हाला वडील करताय पण बापू विशेष मिळून गेले आहे, म्हणजे आम्हाला कथामध्ये फारच मजा येते. काय जय सियाराम.
માસી, ક્યાં ગામથી આવો છો તમે?
ચારણ સમઢિયાળા, જેતપુર વડિયાની વચ્ચે.
તો અહીંની વ્યવસ્થા તમને કેવી લાગી રહેવાની? અને
અહીંની વ્યવસ્થા રામ ભગવાનની દયાથી બહુ સરસ છે, બહુ મજા આવી. કાર્યકર્તા બધા બહુ સારા છે, બીજી વ્યવસ્થા સારી છે અને જમવાનું બહુ સારું છે, નાસ્તો બધું સારું છે. ખૂબ મજા આવી, રામ ભગવાને મજા કરાવી.
તમે બેન ક્યાંથી આવ્યા?
અમદાવાદથી. અહીંના વિશે તો શું વાત કરી, કાઠિયાવાડની તો આગતા સાગતા બધાને જમવાનું રહેવાનું કોઈ વાત જ ઓર છે અહીંની તો. બહુ જ મજા આવી અમને તો, કોઈ વાતની તકલીફ નથી પડી અમને.
ક્યાંથી આવો છો તમે?
વિરમગામથી.
હા, તો અહીંની વ્યવસ્થા તમને કેવી લાગી?
આની વ્યવસ્થા બહુ સરસ છે, બહુ અમને બહુ માન મળ્યું, સન્માન મળ્યું, બહુ સારું છે હો ભાઈ.
કેટલા વર્ષથી તમે કથામાં આવો છો?
ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી.
હા, મને એસી વર્ષ થયા.
તમારા એસી વર્ષ થયા.
હા, એસી વર્ષ થયા મને.
લાગતું નથી એસી વર્ષ હશે એવું.
હા, મને નથી લાગતું. એકાસી માં હાલે છે બાપા.
બાપુની બાપુની કૃપા છે.
હા હા, બાપુની કૃપા, બહુ દયા છે હો.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
ગગના ગઢ રમવાને હાલો, કોટી રાશિ પદમાં સદા માલો રે. ગગન ગઢ
રમવાને હાલો, પડવે તે પડ પડી તારી, મધ્યો મધ્ય નિરખા મોરારી, દિવાલમ પર જાઉં તો વારી રે, ગગના ગઢ રમવાને હાલો.
હા હા. ક્યાંથી આવો બેન તમે?
હું ભાવનગરથી આવું છું અને રામાનંદી સાધુ રંજનબેન.
હા
એટલું જ કહેવા માંગુ છું કે બાપુને ઘણા સમયથી હું ઝંખના કરતી હતી, પણ પંદર વર્ષ સખત હું બાપુની કથા સાંભળું છું.
હા.
પણ મને અત્યારે એમ જ થાય છે કે મારો બાપ આજ છે. હનુમાનજી કહું તો હનુમાનજી, જે કહો એ મારો બાપ આજ છે. અને જિંદગી જેટલું જીવવું ત્યાં સુધી બાપની કથા સાંભળ્યા કરવું એવી જ મારી પ્રતીક્ષા છે. છેલ્લી સમયે એની દર્શન થાય અને એ જ પ્રાર્થના છે કે બાપુના દર્શન થાય અમને છેલ્લા સમય સુધી. હવે એ જ પ્રાર્થના બસ.
જય સિયારામ.
જય સિયારામ બાપુ.
માસી, તમે ક્યાંથી આવો છો?
અમે કચ્છમાંથી આવ્યા છીએ, મુન્દ્રા તાલુકો.
હા
કચ્છમાંથી આવી મુન્દ્રા તાલુકો. બાપુની જ્યાં કથા હોય ત્યાં બધે અમે જઈએ છીએ ને બહુ સારા સરકાર સારું અમને મળે છે.
હા હા. લોક ભારતી યુનિવર્સિટીમાં આજે કથાનું આયોજન છે, તો એના વિશે તમને કેમ લાગ્યું એની વ્યવસ્થા?
હમ સારું લાગ્યું, સારું લાગ્યું.
સારું. જય સિયારામ.
જય શ્રી
હા
ચાર ધામની જાત્રા બાપુજી કરાવી અને બાર જ્યોતિર્લિંગ કરાવી.
હા,
ભાઈ, એમ કે બાપુએ જ કરાવી ને બાપુ અમને બ્રાહ્મણ છે, બ્રાહ્મણ તરીકે અમને દક્ષિણા આપી.
બરોબર. હા, જય સિયારામ.
જય સિયારામ.
મહાદેવે ગયા તા હાંડિયા મહાદેવે.
હાંડીડા મહાદેવ.
હા, તે ન્યા બાપુના દર્શન થયા અમારે.
હા
કે બા હું બહુ રાજી થઈ, આમ કેવી મને આંખોમાંથી આહુરા વહી ગયા.
હા હા હા
બાપુ મને કેટલાય વર્ષથી તમારા દર્શન કરવા ભાઈઓ આવવા નતા દેતા, આડા હાથ રાખે ભાઈઓ, કે મારે તમારા દર્શન નતા થતા. હું હાથ જમણ ન્યા રોકાણું તમારા ગામ, તોય દર્શન ન થયા. આયા મને ભોળા નાથે દર્શન કરાવ્યા.
હા.
જય સિયારામ, જય સિયારામ.
અને જય સિયારામ. આ સાલ આપી બાપુ એ.
બાપુ એ સાલ દીધી, બાપુ નો વીર ઉતાર્યો.
હા,
હા, ફોટા પાડ્યા.
જય સિયારામ બહેનો. ભાવનગર થી.
ભાવનગર જિલ્લામાં
તમે ક્યાંથી આવો?
સુરત.
સુરત થી. સુરત.
ત્રીસ વર્ષ બાપુની કથા અમે સાંભળીએ છીએ.
હા,
હા, પણ હજી બાપુ પાસે અમે શિકાયત લઈને કાંઈ ગયા નથી કોઈ દી.
બરોબર.
બહુ મજા આવે કથામાં.
કયું ગામ તમારું બેન?
લંગાળા મારું લંગાળા ગામ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
લંગાળા. હા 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 હા.
બાપુ મળ્યા એમ તો મોરારજી બાપુ છે, મોરારજી બાપુ નહીં, રામ જ ભગવાન જ તમે માનવી છે. અયોધ્યાપતિ રામ જ છે, એટલે એમ એમ જ માનવી છે કે અમને રામ મળી ગયા. અમને તો ઓગણપચાસ વર્ષે મળ્યા ને શબરીબાઈને તો સો વર્ષે મળ્યા. તો અમે તો એમ કે બાપુ તમારી આવીને આવી કથા અમને કાયમ માટે સંભળાવજો.
સિયારામ બેનો.
હું બાપુની ઘણા વર્ષોથી કથા સાંભળું છું. અમને અમારા ધણી દીકરા હોત તો એટલી જાત્રા ન કરાવત. બાપુને હિસાબે અમે દરેક તીર્થની યાત્રા કરી ચુક્યા છીએ.
હા, બગદાણાથી. જય બાપા સીતારામ. જય સિયારામ બેનો, જય સિયારામ.
ક્યાંથી આવો છો તમે?
અમે કચ્છ ભુજથી આવીએ છીએ.
ગામ તમારું?
ગામ અમારું ભુજની બાજુમાં માધાપર. અમે રામદેવ પીરનો પૂજારી છીએ. અમારો પોતાનો દ્વારો છે. અમે રામદેવ પીરની સેવા કરીએ છીએ. આ તો હવે પ્રભુની દયા થઈ અને આ મોરારી બાપુની પણ દયા છે, એટલે મોરારી બાપુની કથા સાંભળવાનો અમને અવસર મળ્યો છે. એટલે હું કચ્છ ભુજથી અમે અહીંયા આવ્યા છીએ. બોલો રાધે રાધે.
રાધે રાધે. ક્યાં ગામથી આવો માજી?
જામનગર.
તમારી ઉંમર કેટલી છે?
એસી.
વર્ષ એસી.
જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો જગતો?
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. એ ગાયુનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
આપણે લેડીઝ ઉતારા વિભાગ વિશેની માહિતી આપી અને બધા બહેનો હારે વાત કરી. મને ખૂબ આનંદ આવ્યો અને બધા બહેનોને બહેનોએ મને સાથ સહકાર આપ્યો અને તેના વિશે ખૂબ ખૂબ આભાર તમારો બધા બહેનોનો. જય સિયારામ.